યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. કાર્તિક પૂર્ણિમા નિમિત્તે ભગવાન શામળિયાના દર્શને હજારો ભક્તો ઉમટ્યા. યાત્રાધામ શામળાજી ખાતે ભરાયો શામળાજીનો મેળો. મેળાના બીજા અને અંતિમ દિવસે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. યાત્રાધામ પાવાગઢ ખાતે દેવદિવાળીને લઈને અન્નકૂટના દર્શન યોજાયા. દેવદિવાળીના શુભ દિવસને લઈ મંદિર ટ્રસ્ટ દ્વારા મહાઅન્નકૂટનું આયોજન. ચાર રાઉન્ડ બાદ વિદ્યાર્થીનો પ્રવેશ રદ થઈ શકશે નહીં. આયુર્વેદ હોમિયોપેથીની ચારસો નવ્વાણું સીટ પર પ્રવેશ, એકસો ત્રેતાળીસ ખાલી રહી. માર્ચ બે હજાર પચીસથી પ્રાથમિક કસોટી. જીપીએસસીએ વર્ગ એક બેની છસો પાંચ જગ્યા પર ભરતી જાહેર કરી. ત્રીસ નવેમ્બર સુધી અરજી કરી શકાશે. વાહનોમાંથી થૂંકતા લોકો હવે ચેતી જજો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સફાઈ મામલે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે વાહનના દરવાજા કે કાચ ખોલી થૂંક્યા તો ઘરે મેમો આવી જશે. હવે તમારા મનમાં એક સવાલ થશે કે વાહનોમાંથી થૂંકતા લોકોને કેવી રીતે પકડશો? તો અમે તમને જણાવી દઈએ કે તેના માટે કોઈ અલગથી પોલીસ ફાળવવામાં આવશે નહીં. શહેરના સીસીટીવી કેમેરા વડે કંટ્રોલ રૂમમાંથી નજર રાખવામાં આવશે અને ગાડીમાંથી થૂંકતા લોકોના ઘરે મેમો આપવામાં આવશે. ફરી એકવાર આ ઝુંબેશ હાથ ધરાશે. ગુજરાતમાં ધીમે ધીમે ઠંડીનું આગમન થઈ ગયું છે. રાજ્યમાં ઠંડીના ચમકારો અનુભવાઈ રહ્યો છે, પરંતુ આ વચ્ચે એક મોટું સંકટ આવવાનું છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર અરબ સાગરમાં ઓગણીસથી બાવીસ નવેમ્બર લો પ્રેશર સર્જાશે. લો પ્રેશર સોમાલિયા કે ઓમાન તરફ જશે તો વરસાદ નહીં આવે, પરંતુ જો ગુજરાત તરફ આવશે તો વરસાદ આવવાની સંભાવના છે. જો આવું થશે તો ફરીથી ગુજરાતનું વાતાવરણ બગડશે. તેલ કંપનીઓએ પંદર નવેમ્બર બે હજાર ચોવીસ માટે પેટ્રોલ અને ડીઝલના ભાવ જાહેર કર્યા છે. પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ પણ પેટ્રોલ અને ડીઝલના ભાવ એવા જ છે અને તેમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. ઉલ્લેખનીય છે કે પેટ્રોલ ડીઝલના વધતા ભાવને કારણે સામાન્ય માણસનું બજેટ ખોરવાઈ જતું હોય છે. પેટ્રોલ ડીઝલના વધતા ભાવ દરેક વસ્તુઓના ભાવ વધારા માટે મહદઅંશે જવાબદાર હોય છે.
રાજ્યમાં પ્રીસ્કૂલ ચલાવવા માટે સરકાર દ્વારા નવી ગાઈડલાઈન બનાવવામાં આવી છે. નવી ગાઈડલાઈન મુજબ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં નવા નિયમો સાથે રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે, પરંતુ હજુ સુધી ગણતરીની પ્રી સ્કૂલો જ રજિસ્ટ્રેશન કરાવ્યું છે, કારણ કે નવી પોલિસી સાથે સંચાલકો સહમત નથી. સંચાલકોએ પોલિસી બદલવા માટે માંગ કરી છે. દિવાળી અને છઠ પૂજા માટે મોટી સંખ્યામાં લોકો વતન ગયા હતા. તહેવાર પૂરો થતાં લોકોનો ધસારો વધતા પૂર્વોત્તર ભારતના રાજ્યોમાંથી આવતી ફ્લાઇટોના ભાડા ત્રણ ગણા વધીને ત્રીસ હજાર સુધી પહોંચી ગયા છે. સામાન્ય દિવસોમાં આ સેક્ટર પાંચ હજારથી નવ હજાર સુધીનું ભાડું હોય છે. ઉત્તર પ્રદેશ, બિહાર, પશ્ચિમ બંગાળ, ઓડિશા તરફથી આવતી તમામ ટ્રેનો હાઉસફુલ આવી રહી છે. લોકોએ વધારાની સ્પેશિયલ ટ્રેનો દોડાવવાની માંગણી કરી છે. લગ્નની સિઝન શરૂ થઈ ગઈ છે ત્યારે સુરતીઓ લગ્નના આયોજન પર કરોડો રૂપિયા ખર્ચી રહ્યા છે. ખાસ મંડપ અને ડેકોરેશન પાછળ સુરતીઓ પચીસ લાખથી લઈને એક પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા સુધીના પેકેજ પસંદ કરી રહ્યા છે. આ વર્ષે અલગ અલગ થીમ પર લગ્નનું આયોજન કરવામાં આવી રહ્યું છે. યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. કાર્તિકી પૂર્ણિમા નિમિત્તે ભગવાન શામળિયાના દર્શને હજારો ભક્તો ઉમટ્યા. વહેલી સવારથી હજારો ભક્તોની દર્શન માટે લાગી લાઈનો. શામળાજી ખાતે આજે શામળાજીના મેળાનો છેલ્લો દિવસ છે. દિવસ દરમિયાન લાખો ભક્તો કરશે ભગવાન શામળિયાના દર્શન. તો યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. કાર્તિકી પૂર્ણિમા નિમિત્તે ભગવાન શામળિયાના દર્શને હજારો ભક્તો ઉમટ્યા છે. વહેલી સવારથી હજારો ભક્તોની દર્શન માટે લાઈનો લાગી છે. શામળાજી ખાતે આજે શામળાજીના મેળાનો છેલ્લો દિવસ છે. દિવસ દરમિયાન લાખો ભક્તો કરશે ભગવાન શામળિયાના દર્શન. અરવલ્લી જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે પરંપરાગત કાર્તિકી પૂર્ણિમાએ ભરાતો શામળાજીનો મેળો ભરાયો છે. ચૌદસ અને પૂર્ણિમાએ ભરાયેલા મેળામાં બે લાખથી વધુ ભક્તો ઉમટ્યા. હજારો ભક્તોએ નાગધરા કુંડમાં સ્નાન કરી ભગવાન શામળિયાના દર્શન કરી માનતાઓ પૂરી કરી. રાજ્યમાં ભરાતા વૌઠા, તરણેતર, કાત્યોક સહિતના ભાતીગળ મેળાઓમાં સ્થાન ધરાવતો એવો શામળાજીના મેળાનો શનિવારથી પ્રારંભ થયો છે. વર્ષો પહેલા સળંગ એક માસ ભરાતો આ મેળો વસ્તુ વિનિમયનો કેન્દ્ર હતો, ત્યારે સમય જતાં આ મેળો હાલ માત્ર બે દિવસનો થઈ ગયો છે. દર વર્ષે કારતક સુદ ચૌદશ અને પૂર્ણિમા એમ બે દિવસ ભરાતા આ મેળામાં સમગ્ર રાજ્ય સહિત પાડોશી રાજ્યો રાજસ્થાન અને મહારાષ્ટ્રના અંતરિયાળ ગામડાઓમાંથી લાખોની સંખ્યામાં ભક્તો આવે છે. ત્યારે આજે મેળાના બીજા પૂર્ણિમાના દિવસે યાત્રાધામ ખાતે એક લાખથી વધુ સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. આ મેળામાં આવતા ભક્તો માટે મેશ્વો ડેમની તળેટીમાં આવેલા નાગધરા કુંડમાં સ્નાન કરવાનું અનેરું મહત્વ હોવાના કારણે હજારો ભક્તોએ વહેલી સવારે નાગધરા કુંડમાં આસ્થાથી ડૂબકી લગાવી સ્નાન કર્યું હતું અને ત્યારબાદ ભગવાન શામળિયાના દર્શન કરી પોતાની માનતા પૂર્ણ કરી હતી.
આ લોકોના મતે આ નાગધરા કુંડમાં સ્નાન કરવાથી ભૂત પ્રેત, વળગાડ જેવી આસુરી શક્તિઓની ચુંગાલમાંથી છુટકારો અને અસાધ્ય રોગમાંથી પણ મુક્તિ મળતી હોવાની માન્યતા છે. ત્યારે ચૌદશ અને પૂર્ણિમા એમ બે દિવસ ભરાયેલા મેળામાં બે લાખ કરતાં વધુ ભક્તોએ શામળિયાના ચરણોમાં શીશ નમાવી પોતાની જાતને ધન્ય બનાવી હતી.
કાર્તિક સુદ પૂનમના દિવસે દિવસે અમે અહીંયા અમારા શાળાથી સુવેરા શૈલેષભાઈ કમલેશભાઈનું અસ્થિ વિસર્જન કરવા માટે આવ્યા છીએ. અહીં નાગદરા આ જગ્યા શામળાજીની પ્રસિદ્ધ નાગદરાની જગ્યા છે. ત્યાં આગળ અમારે આદિવાસી સંસ્કૃતિના નિયમ અનુસાર અમારે પૂર્વ પૂર્વજો જે રીતે અહીંયા અસ્થિ વિસર્જન કરી અને નાગદરામાં નાગદરાના કુંડમાં સ્નાન કરી અને જે અમારે જે પિતૃઓનો મોક્ષ જે એના માટે પિતૃઓને મોક્ષ મળે છે અને અને પુણ્ય મળે છે. એના માટે અહીં સ્નાન કરવા માટે અમારા આદિવાસી તમામ સમાજના લોકો અહીંયા આવતા હોય છે અને પુણ્ય મેળવતા હોય છે.
મેળાનો મહિમા અને મોટા મોટા પૂનમનો છે. અરવલ્લી જિલ્લામાં આવેલું શામળાજી ગામ કારતક સુદ પૂનમના દન નાગધરાના કિનારા પર દૂરથી સ્નાન કરવા માટે આવે છે. બિહાર, એમપી, અરવલ્લી જિલ્લાના સાબરકાંઠા, પંચમહાલ ડિસ્ટ્રિક્ટના યાત્રાળુ અહીંયા સ્નાન કરવાના. આ કુંડના અંદર સ્નાન કરી પિતૃઓની પૂજા કરાવે છે, અસ્થિ વિસર્જન, પિંડદાનની વિધિ કરાવે છે. દૂર દૂરથી યાત્રાળુ આવી આ કુંડના અંદર સ્નાન કરી અને જૂના વસ્ત્રો અહીંયા છોડીને જાય છે, નવા વસ્ત્રોનું દાન કરે છે. ભગવાન શામળિયા શ્રીના દર્શન કરીને પોતાના વતન બાજુ જાય છે.
કાર્તિક સુધી અગિયારસના દિવસથી કાર્તિક સુધી પૂર્ણિમા દેવ દિવાળી સુધી ભવ્ય સુંદર ધાર્મિક મેળાનું આયોજનનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. લાખોની સંખ્યાની મેદનીની અંદર ભક્તજનોનું ઘોડાપૂર જ્યારે ઉમટ્યું છે ત્યારે ભક્તોની શ્રદ્ધા, આત્મવિશ્વાસ અને ભક્તિ સાથે શામળિયો કાર્યો ઠાકોર સર્વની મનોકામનાઓને પરિપૂર્ણ કરે છે. જે ભક્ત જે પોતાની આશા લઈને આવે છે એને કાર્યો ઠાકોર હંમેશા તે જ ક્ષણે આશા પૂર્ણ કરે છે, કરે છે અને કરે છે. કાર્તિક સુધી એકાદશીના શુભ દિવસે તુલસી વિવાહના સુંદર આયોજનથી આપણો આ મેળાનો પ્રારંભ થઈ રહ્યો છે. ત્યારે અત્યાર સુધીમાં અઢી લાખ જેવા યાત્રાળુઓએ ખૂબ સુંદર મજાના દર્શનનો લાભ લીધો છે અને આજે પણ બે લાખ જેવા યાત્રાળુઓ દેવ દિવાળીના શુભ દિવસે આવે એવી સંભાવના છે. સુંદર મજાના અરવલ્લીના પહાડની અંદર, ડુંગરની અંદર જ્યારે શામળિયો બિરાજમાન હોય ત્યારે ભક્તોને કેટલો આનંદ થાય એની સીમા, એનું વર્ણન કરવું ખરેખર અશક્ય છે. છતાં પણ શામળાજી ભગવાનની અસીમ કૃપાથી નિર્વિઘ્ને સર્વે ભક્તો સુંદર મજાનો લાભ અને આનંદ પ્રાપ્ત કરી રહ્યા છે.
પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. યાત્રાધામ પાવાગઢ ખાતે દેવ દિવાળીને લઈને અન્નકૂટ દર્શન યોજાયા. દેવ દિવાળીના શુભ દિવસને લઈ મંદિર ટ્રસ્ટ દ્વારા મહા અન્નકૂટનું આયોજન કરાયું. ભક્તોએ માતાજીના દર્શનની સાથે અન્નકૂટના દર્શનનો લાભ લીધો. દેવ દિવાળીને લઈને પાવાગઢ ખાતે ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું તો મંદિર પરિસર માતાજીના જયઘોષથી ગુંજી ઉઠ્યું. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદર દાઢી જોડાઈ ગયા છે. જે કાદર, જણાવશો, પાવાગઢ ખાતે આજે દેવ દિવાળી પર્વને લઈને અન્નકૂટના દર્શન યોજાયા, શું છે વધુ વિગતો?
જે ચોક્કસથી માસૂમ, વાત કરીએ તો પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આજે શુક્રવારે દેવ દિવાળીના શુભ દિવસને લઈને મહા અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને ભક્તોએ માતાજીના દર્શનની સાથે સાથે અન્નકૂટના દર્શનનો લાભ પણ લઈ રહ્યા છે. વાત કરીએ તો આજે દેવ દિવાળીને લઈને પાવાગઢ ખાતે માતાજીના ભક્તો હજારોની સંખ્યામાં ઉમટી પડ્યા છે. ભક્તોએ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી તેમજ આજે યોજાયેલ મહા અન્નકૂટના દર્શન કરી ધન્યતાને પામ્યા છે. જોકે વર્ષ દરમિયાન આવતી ચૈત્રી તેમજ આસો નવરાત્રી, આઠમ, પૂનમ, શનિવાર, રવિવાર તેમજ વાર તહેવારના દિવસે માતાજીના ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડે છે. જેમાં આજે દેવ દિવાળીને લઈ મંદિર દ્વારા માતાજીને આજે વિવિધ વાનગીઓની પ્રસાદી અન્નકૂટ ધરાવ્યો હતો, જેને લઈ આજે માતાજીના દર્શને આવેલા માઈ ભક્તોને માતાજીના દર્શનની સાથે સાથે અન્નકૂટના દર્શનનો પણ અમૂલ્ય લાભો મળ્યો હતો. પાવાગઢ એક પર્યટક સ્થળ જોવાને લઈ સહેલાણીઓ મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય છે, જેને લઈ પ્રવાસીઓને હરવા ફરવાની સાથે સાથે માતાજીના દર્શનનો લાભ પણ મળતો હોય છે. જેમાં આજે દેવ દિવાળીને લઈને મંદિર પરિસર ખાતે અન્નકૂટના દર્શનનો લાભ પણ ભક્તોએ લીધો હતો અને ધન્યતાને પામ્યા હતા. જી.
આભાર કાદિર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો દેવ દિવાળીના શુભ દિવસને લઈ મંદિર ટ્રસ્ટ દ્વારા મહાઅન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે. ભક્તોએ માતાજીના દર્શનની સાથે સાથે અન્નકૂટના દર્શનનો લાભ લીધો. દેવ દિવાળીને લઈ પાવાગઢ ખાતે ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું છે. મંદિર પરિસર માતાજીના જયઘોષથી ગુંજી ઉઠ્યું છે. આયુર્વેદ હોમિયોપેથીની સ્નાતક કક્ષાની બેઠકો માટે ચોથા ઓનલાઈન રાઉન્ડની પ્રવેશ કાર્યવાહી જાહેર કરાઈ છે. જે મુજબ આયુર્વેદની બસો ઓગણચાળીસ અને હોમિયોપેથીની બસો સાઠ બેઠકો પર પ્રવેશ ફાળવાયા છે. જે મુજબ આયુર્વેદના કોર્સમાં ચોર્યાસી અને હોમિયોપેથીના કોર્સમાં ઓગણસાઠ મળી એકસો ત્રેતાળીસ બેઠક ખાલી રહી છે. ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન જીપીએસસીએ વર્ગ એક બેની છસો પચાસ જગ્યા પર ભરતીની જાહેરાત કરી છે. ઉમેદવારો આયોગની સત્તાવાર વેબસાઇટ પરથી ત્રીસ નવેમ્બર સુધી અરજી કરી શકશે. ભરતીને લગતી તમામ વિગતો મુકાઈ છે.